તો ક્ષત્રિય સમાજ એનો જવાબ દેતા આવડે છે ને એ આંદોલન સ્વરૂપે આપણે જોયેલું છે.
આ કિનાખોરી ક્ષત્રિય સમાજ ઉપર બંધ કરો.
તો ગુજરાતમાં આવા ઘણા લોકો ખુલ્લા ફરે છે જેની પાસે કેટલી સજાઓ અને કેટલી પણ કલમો લાગેલી છે, તો એને કેમ કોઈ પાસા નથી થઈ?
આવડા મોટા કાયદાનો દુરુપયોગ કરવામાં આવ્યો છે.
તો ચોવીસ અડતાલીસ કલાક પછી અમારો આનો આજ કાર્યક્રમ અમે રિપીટ કરવાના છે.
ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની ધરપકડ થતાં ક્ષત્રિય સમાજ જે છે તે મોટી સંખ્યામાં રાજકોટના બહુમાળી ભવન ખાતે અત્યારે એકઠો થયો છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે બહુમાળી ભવન ખાતેના છે કે અલગ અલગ ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે અને ભારે રોષ જે છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે તેમને P.T. Jadeja છે તેમને પીટી જે પાસા હેઠળ જે છે તે ધકેલી દેવામાં આવ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજના અનેક આગેવાનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ક્ષત્રિય સમાજના આગેવાન P.T. Jadeja આંદોલનકારીના મુખ્ય ચહેરો રહ્યા હતા અને તેમની પાસા હેઠળ ધરપકડ?
આ રાજકીય કિન્નાખોરી રાખીને સરકારનું અમને ષડયંત્ર દેખાય છે કે જે ક્ષત્રિય સમાજનો જે ચહેરો હતો આંદોલનનો, અસ્મિતા આંદોલનનો, એ ચહેરાને સ્પેશિયલ ટાર્ગેટ કરી અને સામાન્ય એવી ઘટના બાબતમાં જ આવી મોટી ગંભીર કલમો લગાડવામાં આવતી તો ગુજરાત સરકાર માટે પણ શરમજનક ઘટના છે. અને આનું પરિણામ ગુજરાત સરકારે આવનારા દિવસોમાં ભોગવવાની પણ તૈયારી રાખવાની છે કે જેવું રાજસ્થાન યુપીમાં જેવું પરિણામ આવ્યું હતું ને એવું જ ગુજરાતમાં આવનારી ચૂંટણીમાં પણ આવવાનું છે કે ક્ષત્રિય સમાજના સુતેલા પાસે છંછેડો છે પાછો સરકારે આ એક આગેવાનને પાસા હેઠળ ધકેલીને કે જે કાંઈ ઘટના જ નથી કહી શકાય તો તો પાસા પાસા જે ગંભીર કલમો કેમ? તો ગુજરાતમાં આવા ઘણા લોકો ખુલ્લા ફરે છે જેની પાસે કેટલી સજાઓ અને કેટલી પણ કલમો લાગેલી છે, તો એને કેમ કોઈ પાસા નથી થઈ? અને ક્ષત્રિય સમાજનો જે ઉદ્યોગપતિ ચહેરો છે, આંદોલનકારી ચહેરો છે, એને દબાવવા માટેના કાર્યક્રમ આ કલમ લગાડવામાં આવી છે. અમે એવું જોઈએ. અને ક્ષત્રિય સમાજ અત્યારે ટૂંકી નોટિસનો કાર્યક્રમ રાતે અગિયાર વાગ્યાની ધરપકડ થઈ છે અને ટૂંકી નોટિસના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ એટલો ભેગો થયો છે અને આવનારા દિવસોમાં અસ્મિતા આંદોલન જેવું આંદોલન કરવું પડે પણ તો તો તૈયારી ક્ષત્રિય સમાજની છે. આ ચહેરાને તાત્કાલિક ધોરણે છોડવામાં આવે એવી જ અમારી માંગ છે.
આગામી દિવસોમાં શું રણનીતિ રહેશે, શું કાર્યક્રમો રહેશે?
અસ્મિતા આંદોલન જેવા આંદોલન કરવાની તૈયારીમાં છે ક્ષત્રિય સમાજ.
અત્યારે આજે શું કાર્યક્રમ?
આવેદનપત્ર આપવા આવ્યા છીએ અમે કલેક્ટર સાહેબને આજે.
અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે પ્રમાણે P.T. જાડેજાની ધરપકડ કરવામાં આવી?
આજે ધરપકડ કરવામાં આવી છે એ તો એવું જ કહી શકાય કે એ એક ખોટી છે અને કોઈ પણ જે કારણો સંજોગમાં અથવા તો કોઈ રાજકીય કક્ષાના હેઠે આ કાર્ય કરવામાં આવ્યું છે અને જે આ કાર્ય કર્યું છે એ હકીકત જૂઠું છે. જે પહેલેથી કદાચ ક્ષત્રિય સમાજ જે આંદોલનમાં આવી હતી ત્યારે આ એક મહોરા તરીકે હતા અને એને ક્ષત્રિય સમાજે તો બહુ એને સપોર્ટ કરેલો છે. તો આ એને દબાવવાની કોશિશ છે, એને દબાવવા માંગે છે કે જેથી કરી કે આવા વ્યક્તિને દબાવાય તો ક્ષત્રિય સમાજ આગળ આવે નહીં. આજે સ્થળાંતર એ એક છે, બીજું કોઈ છે નહીં.
આપ શું કહેશો, અહીંયા મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય આગેવાનો અત્યારે એકઠા થયા છે અને આવેદનપત્ર પણ આપવાના છો, ધરપકડને લઈને શું કહેશો P.T. જાડેજાને?
પીટી બાપુની ધરપકડ ક્યાંક ને ક્યાંક રાજકીય ષડયંત્ર છે, રાજકીય કિનાખોરી છે, કારણ કે અસ્મિતા આંદોલનનો મુખ્ય ચહેરો હતો.
ત્યાર પછી ક્યાંક ને ક્યાંક આમ તો રાજકીય આગેવાનો ક્ષત્રિય સમાજમાં જે કાંઈ છે એ બધાને અસ્મિતા આંદોલન પછી ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને આ અમે સૌ જાણીએ પણ છીએ. આજે અમે બહોળી સંખ્યામાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છે. આવેદનપત્ર આપ્યા પછી જો સરકાર અને તંત્ર પુનઃ વિચારણા નહીં કરે અને પીટી બાપુને નહીં છોડે તો આવનારા દિવસોમાં અમે જેલ ભરો આંદોલન, રસ્તા રોકો આંદોલન, ગાંધી ચિંધ્યા માર્ગે હાલશું. અને અસ્મિતા આંદોલન તો અમારું ખાલી એક ટ્રેલર હતું, પિક્ચર તો હવે જોવાનું બાકી છે. એ સરકારને હું મીડિયાના માધ્યમથી કહું છું કે હવે રાજપૂત સમાજ જાગી ગયો છે. બાવીસ કરોડ રાજપૂત સમાજ આખા ભારતમાં પથરાયેલો છે, જે અહીંથી લઈ અને ઓલા છેડા સુધી રાજપૂત સમાજ અત્યારે એક છે. એટલે આવનારા દિવસોમાં ભાજપ સરકાર જો ક્યાંક ને ક્યાંક આવી કિનાખોરી રાખીને જો ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરશે તો એનું પરિણામ પણ એમને ભોગવવું પડશે. એ અમારું અલ્ટિમેટમ છે અને જાહેરમાં ચેતવણી છે.
P.T. Jadeja છે તેમની સામે અલગ અલગ ગુના નોંધવામાં આવ્યા છે. હમણાં જ તાજેતરમાં અમરનાથ મંદિર મહાદેવનો વિવાદ પણ સામે આવ્યો, તો આ બધું કઈ રીતે જોઈ રહ્યા છો?
મહાદેવ મંદિરનો મુદ્દો જે હતો એ મુદ્દાના એ પોતે ટ્રસ્ટી છે. ત્યાં એક ટ્રાફિકને અડચણરૂપ થાય એ બાબતથી મંદિરના માણસોનું જેને ધ્યાન દોર્યું હતું એ મુદ્દાને ઇસ્યુ મોટો બનાવી અને પીટી બાપુને જેલ હવાલે કર્યા છે, જેના પાસા થઈ ગયા છે. કાલ રાતે એની પોલીસે અટક કરી લીધી છે. તો મિત્રો, મારે મીડિયમના મીડિયાના માધ્યમથી હું એમ કહેવા માગું છું કે ગુજરાતની અંદર બુટલેગરો, ભૂમાફિયા, ખનીજ માફિયા આવા બધા ધંધાર્થીઓ જે ભાજપ સાથે સાંઠગાંઠ ધરાવે છે એની તો ક્યારેય પાસા હેઠળ ધરપકડ થતી નથી, એના વરઘોડા નીકળતા નથી, એના સરઘસ નીકળતા નથી. તો મારું સરકારને એક જ કહેવાનું છે કે તમે આ કિનાખોરી ક્ષત્રિય સમાજ ઉપર બંધ કરો, નહીં તો આનું પરિણામ તમે પણ ભોગવવા તૈયાર રહેજો.
તમે કહ્યું રાજકીય ષડયંત્ર છે, કોણ કોણ છે આની પાછળ?
હવે કોણ કોણ છે એ તો હું ચહેરા સ્પષ્ટ નથી કહી શકતો, પણ આમાં અમારા પણ સાથે જોડાયેલા છે, ક્ષત્રિય સમાજના પણ અંદરખાને જે જોડાયેલા છે એ લોકો જ પીટી બાપુને ટાર્ગેટ કરે છે ક્યાંક ને ક્યાંક.
હાલ તમને સાબરમતી જેલ હવાલે કરાયા છે, આગામી કાર્યક્રમો શું રહેશે?
આગામી કાર્યક્રમ, આજનો અમારો કાર્યક્રમ તો કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવાનો છે, પણ જો ચોવીસ કલાકની અંદર પુનઃ વિચારણા નહીં કરે સરકાર કે તંત્ર તો ચોવીસ અડતાલીસ કલાક પછી અમારો આનો આજ કાર્યક્રમ અમે રિપીટ કરવાના છે. અમારો કાર્યક્રમ હવે અમે કેસરિયા કરવાની તૈયારીમાં છીએ. અમારો હવે એક જ ધ્યેય છે કે અમને ન્યાય મળવો જોઈએ. અમે સરકાર પાસે કાંઈ માગ્યું નથી, અમે એ પરિવારમાંથી આવી છીએ જેને અમે સરકારને પણ આપ્યું છે, કોઈ દિવસ લીધું નથી. તો અમે જે માંગણી છે ને એ અમારી વ્યાજબી છે. અમે અમારા સ્વમાન માટે જ લડી છીએ અને સ્વમાન માટે જીવી છીએ.
બિલકુલ, તો આ ક્ષત્રિય સમાજના આગેવાનો હતા, તેમણે પણ કહ્યું કે આગામી દિવસોમાં પુનઃ વિચારણા સરકાર જે છે તેમના દ્વારા કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જે ક્ષત્રિય આંદોલન થયું હતું તેના કરતાં પણ મોટું આંદોલન જે છે તે કરવાની તૈયારી જે છે તે અમારી છે. પરંતુ આખી જે ઘટના બની છે કે પીટી જાડેજાની અચાનક જ પાસા હેઠળ ધરપકડ કરી લેવામાં આવી, ત્યારબાદ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે અને ભારે રોષ જે છે તે પણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે અને કલેક્ટર કચેરી ખાતે અત્યારે આવેદનપત્ર આપી અને સરકારને પુનઃ વિચારણા કરવા માટે અત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તેઓ કલેક્ટરને મળશે. જો આગામી દિવસોમાં એટલે કે એકથી બે દિવસની અંદર પીટી જાડેજાને છોડવામાં નહીં આવે તો મોટું આંદોલન કરશે તેવી પણ ચીમકી જે છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તે પણ અત્યારે ઉચ્ચારી રહ્યા છે. જય ભવાનીના નારા સાથે અહીંયા એક મોટી રેલી જે છે તેમનું આયોજન કરવામાં આવશે. એટલે કે કલેક્ટર બહુમાળી ભવન ખાતે અત્યારે રાજકોટથી લઈ કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો જશે અને કલેક્ટર કચેરી સાથે રેલી સ્વરૂપે જઈ અને આવેદન જે છે તે પાઠવવાના છે. ત્યારે ટીકુભાઈ છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, પીટી જાડેજાની જે પ્રકારે ધરપકડ કરવામાં આવી છે કઈ રીતે જોઈ રહ્યા છો?
રાજકીય કિન્નાખોરીના ભાગ સ્વરૂપે પીટી જાડેજાને કાલે પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. એક સામાન્ય ધમકીના એક ઓડિયો ક્લિપના આધારે કે એમનો ગુનો દાખલ કરવામાં આવેલો, જે બે ત્રણ મહિના પહેલાં જૂની મેટર છે, એમાં અચાનક જ ગુનો દાખલ કરી અને ગઈકાલ રાત્રે એમને પાસા તલે મોકલી દેવામાં આવ્યા છે અને એમની ધરપકડ પાસા તરીકે કરવામાં આવેલી છે.
એવું પણ કહી રહ્યા છે કે રાજકીય ષડયંત્ર છે. કોણ છે આ રાજકીય ષડયંત્રમાં પાછળ?
એ સત્તા પક્ષ જ હોઈ શકે, આમાં તો રાજકીય છે. જ્યારે આંદોલન શરૂ થયું હતું ત્યારે પીટી જાડેજા એના આગેવાન હતા, તો આજે એક આગેવાન ઉપર આવડો મોટો એટેક કરવામાં આવ્યો છે, જે પાસાના આવડા મોટા કાયદાનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. તો આવી બાબત કરતા હોય તો તો એક રાજકીય પક્ષ અને સત્તા પક્ષ જ આ કરતું હોય ને.
માંગ શું રહેશે? આજે આવેદનપત્ર આપવાના છો, માંગ શું રહેશે?
ના, ક્ષત્રિય સમાજની સામે આ રીતે જો કિન્નાખોરી ભર્યું વર્તન વર્તન કરવામાં આવશે તો ક્ષત્રિય સમાજ એનો જવાબ દેતા આવડે છે ને એ આંદોલન સ્વરૂપે આપણે જોયેલું છે. હવે જો અમારા માટે આના માટે પણ કંઈ અમારે નવું આંદોલન કરવાનું શરૂ થશે તો અમે એના માટે તૈયાર છીએ.
આગામી રણનીતિ શું રહેશે ન્યાય નહીં મળે તો?
આજે જ અમારી બાર વાગે સુરેન્દ્રનગર ખાતે અમારી મિટિંગ છે, ત્યાં એનો આખો એજન્ડા નક્કી થશે. ગુજરાતની તમામ સંસ્થાઓના અત્યારે સંકલનમાં છીએ અને ગુજરાતના હરેક લોકોએ આને વાતને વખોડ્યું છે અને ઈવડા સંદર્ભમાં ક્ષત્રિય સમાજને એક મોટું આયોજન કરવા જઈ રહ્યું છે અને એની પણ એક મિટિંગ હમણાં યોજાવાની.
કોણ કોણ આ મિટિંગમાં હાજર રહેશે અને એજન્ડા શું નક્કી કરવામાં આવશે?
ઝાલાવાડ સમાજ આજે આ મિટિંગ છે પહેલી, અને એ નક્કી થયા પછી એના પછીના જે કાંઈ આયોજન છે એ ત્યાં જ મિટિંગમાં જ નક્કી કરવામાં આવશે.
બિલકુલ, ક્ષત્રિય આગેવાનો જે છે તેઓ પણ કહી રહ્યા છે કે એક સુરેન્દ્રનગર ખાતે બેઠક જે છે તેમનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજના જે મુખ્ય આંદોલનકારીઓ છે, આગેવાનો છે તેઓ હાજર રહેશે અને આગામી એજન્ડા જે છે તે નક્કી કરવામાં આવશે. એટલે કે આગામી રણનીતિ, જો તેમને ન્યાય નહીં મળે તો જે P.T. Jadeja છે તેમને તાત્કાલિક સરકાર છોડશે નહીં તો મોટું આંદોલનની પણ ચીમકી અત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તે ઉચ્ચારી રહ્યા છે. પરંતુ હાલ રાજકોટ ખાતે મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનો જ્યારે મળી રહ્યા છે ત્યારે આગામી દિવસોમાં એટલે કે સુરેન્દ્રનગર ખાતે પણ એક બેઠક જે છે તેમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બેઠકની અંદર આગામી રણનીતિ જે છે તે નક્કી કરવામાં આવશે.